આજરોજ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત આજે જાંબુઘોડા ખાતે હાલોલ ડેપોની એસટી નિગમની નવીન એસટી બસ જાંબુઘોડા પોયલી બસ સેવાને પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈએ લીલી ઝંડી બતાવીને બસનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ બસ શરૂ થવાથી ઊંડાણ વિસ્તારમાં આવતા ગામો જેવા કે જોટવડ, વાવ, હીરાપુર જેવા અન્ય ગામોમાંથી આવતા વિદ્યાર્થીઓ તથા નોકરિયાતોને આ બસ શરૂ કરવામાં આવતા વિસ્તારના આગેવાનોએ તેમજ વિદ્યાર્થીઓએ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ તેમજ ભાજપ સરકારનો આભાર માન્યો હતો. તેમજ આ વિસ્તારના મયંકભાઈ દેસાઈની એકસો આઠ જેવી ઝડપી કામગીરીને જોઈને આ વિસ્તારની પ્રજાએ તેમની કામગીરી કરવાની પદ્ધતિને બિરદાવી હતી. તેમજ આગેવાનોએ બસમાં ત્રણ ચાર કિલોમીટર જેટલી બસમાં સવારીનો આનંદ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ રણજીતભાઈ, તાલુકા મહામંત્રી વિક્રમભાઈ, બુંદીવારીના સરપંચ અરવિંદભાઈ, લોકેન્દ્રભાઈ, ભાવસિંહભાઈ વગેરે ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર સંજય રાણા, જબુગામ.
ભારત માતા કી વંદે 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 વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.